ના તારો બા હવે હવારના દાદરું શેમાં રાશી?
શી ખબર?
તો કેવો લોટો હતો?
દાદરું દાવાનો લોટો હતો ફોડી આપણો.
પણ તારી એ મહાદેવા, ઉભો થા, ઉભો થા. આ શું?
એટલે પણ એમ કોઈ હોય વાત કરો, શરબત પીવાનું બે બરાબર.
ના ભાઈ ના. અરે
અરે તમને શોગન થાય ના બે હતો શોગન થાય તમને.
આ મારું તો ગામમાં વિવાહ હતા ને હાથ ગેણું બાકી છે. આમને મહાદેવા લઈને જાવ છે. છોકરા ખાઈ ગયા, હવે હાથ ગેણું બાકી છે. હવે મહાદેવા ટૂંકો પડો. હે મહાદેવા, મહાદેવા, એક મારો છે, એક નહીં. એ મહાદેવા, મારો હાજર નથી, મારો શોખ જો છે મારો કે
બોલ
મારતો આયા મહાદેવા.
બોલ.
આપણા ગામમાં ઘણા વિવાહ નથી થયા, ખબર છે?
ઓલા બેઠા નહીં હે?
પેતન તો જાવ હાથ ગેણું કરવા હારું. હેડ આપણે બે ભાઈ જઈને આવવા રહ્યા.
એટલે મારે મારો દીવો ખૂબ કોમ પડ્યો હોય.
કોમ તો એ હદે જિંદગી કોમ છે, આપણે વ્યવહારમાં કરવું પડે કાયદેસર.
હા
તે કે આપણે છોકરો બોકરો ખાઈ ગયા, આપણે કોઈ ધ્યાન નથી, પણ આપણે હાથ ગેણું કરવા જવું પડે કાયદેસર.
હા, હું તને એક વાત કહું હવે.
બોલો બોલો.
પેથો આપણા પાંચ ગોમનો આગેવાન, બરોબર?
હા, એ તો બરોબર, એ તો સારી છે.
હે, કોઈના વાવીને તૂટી જાય ઈ રહ્યો?
હવે ની વાત સાચી છે, પણ એને કોઈક મૂર્ખ કે છે, આપણને નહીં કે. આપણે વ્યવહારમાં જવું પડે મહાદેવા, જવું પડે કાયદેસર વ્યવહાર.
હવે હું તને શું કહું ખબર?
હા,
રાવ તો પડે, તારી વાત હાચી.
કાયદેસર તો વ્યવહારમાં જવું પડે કાયદેસર.
હે, પણ એક વાત કહું તને, પેથો કદી કોઈના ઊભો નથી રહેતો.
આપણે તારી ઘરે. હા, વાત સાચી, બધી વાત સાચી ઉભો ને, પણ આપણે સ- આતા આતા ના તો આપણે તો કાલે સુધી આપણી ઘરે છોકરાના વિવાહ હશે ત્યારે કોણ આવશે?
હેને કોક દાડો રાઈ આવજો.
કોક દાડો નહીં, હાલ હાલ.
અત્યારે મારે મારો બેટો કોમ પડ્યું હોય
અરે કોમ સાઈડ મેલ, પેલો હાથ ગણું કરી આવો, પછી પછી કોમ કરે શાંતિ છે.
એવું કરું એમ
હા, હવારે તારા છોકરાના વિવાહ છે તાર તું શું કરીશ?
તો કોઈ તાર ગાડી લઈને આવ્યો આપણે આઈ આવો.
ગાડી આપણે તૈયાર પડી છે મારે.
એવું એમ?
હા, તૈયાર પડી.
હવે આ તો તારા કીધે આવું બાહો.
હા હા, મારા કીધે હેડ, મારા કીધે હેડ, બસ મારા કીધે હેડ, મારા.
તાર ભાઈ
આ દેખ, રેડી? તું બે, હું આવું છું ડાયરેક્ટ. આ બે ખોલ, ખુલ્લી છે. બે અને હું ગાડી તાસ ખોલ નાખી ને વાયલો આવે તાસ ખોલ.
એ બાપા, ભલે પડી સોયડ
હા, સવારે ભલે ભલે. હવે આપણે થઈ ગયો બે રેડી. એમાં દેવા મહાદેવા, તો તમે હાથ ગેણું કેટલું કરશો?
બરોબર. હા હા, ગેણો એકવીસ રૂપિયા.
એટલે એકવીસ રૂપિયા થતા છે અથવા તો તું વિચાર કર, સમય કેટલો, બસો રૂપિયા હાથ ગેણું કરવું પડશે.
એટલે પણ એવું શું ખબર હે, બે થી વધારે મારો છોકરો પેડ્યો કે નહીં તારે એને અગિયાર રૂપિયા જ કર્યું હતું.
હા હા, હે
હોય તો હું એને ડબલ કરું રહું.
હા એ ખરો તો બાવી કરાય, ગયા બાવી થાય.
આ એ રૂપિયો આપણે ઓછો એમ સમજી ગયો ને તું.
હા હા, અને આપણે આજ હું તો પાંચસો ને એક રૂપિયો
અને તાર કેટલા કરવાના? એ આટલા બધા ન કરાય, તમારામાં હે ને પચાસ રૂપિયા કરીને ઉભો રહેશે.
મારા છોકરાના, અલ્યા મારા છોકરાના વિવાહમાં કેટલા તને ખબર કેટલા કરી એને આજ ગયું એકસો એકાવન રૂપિયા.
હા, કેટલો?
એમ કે હા કેટલા છે?
એકસો ને એકાવન રૂપિયા એટલે સો એટલા છે દોઢસો રૂપિયા છે મુઆ.
આપણે પાંચસો ને એકાવન રૂપિયા આલો એટલે પાંચસો ને કેટલા તને ખબર છે? સો રૂપિયા ઉપર રૂપિયો કેટલા છે?
પાંચસો ને એટલે એકસો પાંચ
હા હા એ કરવાનું છે.
એવું હે એમ ને.
પેથો વાળો પેથો મારો લેવામાં પૈસા લેવામાં સારું છે.
લેવામાં મારો બેટો ઘાટું છે.
પાંચ લાખ પૈસા વીઆઈપી સારા બોલાવો.
એ બેટા
અરે જવા દે ખરી, એને કુકા છે કે નહીં શું ખબર.
બેટા
હા સૌ મેં અહીંયા મેં બેઠો છે મેં પણ. હા ના છે તો નહીં પેથો પેથો જઈ
નહીં તાર તો કોણ?
કેમ ઉપાય આવ્યો?
ગયા પેથો. અરે ઉભા નહીં, હાથ ગણું કરાય હું મગજ ખાય છે તું એ પેથો.
પેલા પેસા ચો હે?
અરે રામ રામ તો કરો.
આવરા
હા પેથા બોલાવો રામ રામ.
બોલાય પેથા ને.
ઓ ત્યાં નાખો.
બેઠાનો.
હા
અરે ઉભો થા, ગોદડું પાથરવા દે.
એટલે તું કાં કેમ આલો છો? તું કાં કેમ આલો? અમને હાથ ગણો તો તું કાં આલો? લો એ ફોન બંધ પાવો વ્યવહાર થાય નહીં થતો તમારે.
પાઉં છું, પાઉં છું,
એ તું કાં મારું
અલા એ ગોદડું ગોદડું લાવો યાર, કોકો મેલ્યો
આ ગોદડું, અલ્યા ગોદડું પાથર્યું નહીં યાર.
પાઈશ હું
હવે બે મારો એટલે તારા કઈ યાર તારા કાકા જોઈ ગયા.
બોલાવું છું હમણાં, બોલાવું
હા બોલાય ગયા છે. હા કોની તો લાવ્યું ક્યાં મને લાવ્યું ગટર બટર નહીં
તો લાવી.
ના પેથા ભાઈ માર્યા ભાઈ પેથો યાદ આવે મને.
તો પીન બોલ, હમણાં પી ના આવી ગયા.
અરે પીએ ને ઠીક છે લે છોકરા કોણ
શું ટોણું ના દો અને કટોણું ના દો અને એમને ભેજે આવો તો કોઈ ખબર પડે છે કે નહીં?
અલ્યા ત્રણ ત્રણ ને હાથ ગણું કરવા આવ્યા છે એ તારે વાત કરે.
આ ગેણા વાળ હેડ્યું આવ્યું છે ટોણા વગર.
છોકરો ખબર તો પાછી હો.
બોરે ફોન કરું છું.
કરો ફોન કર, ફોન કર. મારો બેટા છોકરો કપાતા છે.
હેલો હેલો,
આપણે હાથ ગણું કરવા આવ્યા.
હા બોલો બોલો ભાઈ વીરબા શું હતો?
હે જો ઘરે આવો, બે લુકેશ આવી છે.
લુખી આવી છે મારી બેટી ચો હેડી આવે છે ટોણો નો દોન કટોણો નો દોન છે જઈ.
ઓય શી ખબર, એક પેલી બંડી ને એક વારે ધોળા બંડુ ને પેન્ટ ને છે એવું કહો.
એ હેડા મો આયો હલા.
એ હા
આપણે પેથાને હાથ ગણું કહી દે પેથા કે જય તે નથી કરી મેં કર્યું હાથ ગણું ખબર પડે.
અને એમ કેવો કે તારા છોકરા ખબર જ પાછી અમારા જેવો હે.
હા હોમાં થાય છે મને તો હવે કહી દઉં હાલને પેથાને, નકર હાલને બંધ થઈ જશે તારું ઘર. તારું તો હેડા જોડે હો હું કઈ ગયા પણ હેડા હારા કેવો બગીચો
એ
બોરે રાખો.
છે.
પેથો મારો બેટો ધોકો લઈને મારે નહીં સારું હે.
અરે પેથા એ પૈસા હા
એ આવરા મહેમાન આવરા આવરા, રામ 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 રામ.
હું આવડા આવડા યાર ફરકો
શું ચમ સાથી કૂટો છો?
વિવાહ હે ને યાર.
શું છો?
અલ્યા મેં કીધું આવું ઘોંટલે મેં કીધું માર
ઓહો, ભલે આયા ભલે આયા. લો પગુથિયા બે હમણે
હે હાલો તાર બાપાના લો.
બાપુ હવે
તમે પીઓ ને મહેમાન છો ને તમે. લ્યા પીધું પૂરો એમ ને?
હા પીધું પીધું હમ પીધું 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 પીધું.
હા, રેડી રેડી. લે લે, બહુ તો થાય છે છોકરા, પાછા પીશો.
કેમ?
હાલ મેલ રોઈ તો પાછા વાત.
અલા
હાલ મેલ અહીંયા સેટો રાખ. હાલ મને મન થોડોક બે દિલ ને થોડોક વી હો મળે.
આ ચમ લોટો આમ પકડે? હે આ લોટો છે એમ પકડે?
હા, ઈ તો ભલે પકડતો રેડી છે તમે. હે ભાઈ છોકરા, એટલે સા બીજો પાયો કે નહીં મહેમાન?
હા અલ્યા તમારો છોકરો હોમો બોલે છે.
અમારો છોકરો હવે બોલે.
આ બોલે બોલે કે બે લુખા આયા હતા.
એટલે ચમ ભાઈ આવું કરે તું? એટલે ભાઈ એ છોકરા કોઈ હાસુ કોઈ ન કેવું એમ લુખા લુખા કેવરે તો પછી કોઈ વાત કરે છે તાર પછી આવું ના કેવું કદી હાચેડે મત કર.
પણ તમે શું પણ હા
બાપ એવા બેટા. અરે ભૈયા
સાહેબ હે ભાઈ હું તો અહીંયા કોઈ કોઈ
એટલે છોકરા ભીખા પીધો ના પાયો કોઈ તમે?
ના
પાણી
એટલે છોકરાના શાક કરતા મમ્મી
અરે ભૂલી ગયા,
ચા નહીં પીવો, આવો ચા નહીં પીવો મારે.
ચાલો.
મારી મમ્મી તો પિયરજી.
હે મારા બેટા નો આ તો મારો તો પણ પેથા તો પાછી ઉપાધિ ઘણી, આ મારો બધું બુડે લાજ. તો હવે એમ કર ભાઈ, પોણી લેબુ લાવ, આપણે શરબત કરી પાવો પડે.
હા આઈ કર આઈ કર આઈ કર આઈ કર આઈ કર આઈ કર.
રેડી ભાઈ, થા તો હવે નહીં મેળ પડે. લે તો આ ભાઈ શરબત લેબુ બધું તપેલી તપેલી.
હા હાલો બસ તો હાલો યાર.
અરે શું મસ્ત થા પાવો એમાં મહેમાન આવે.
હા ગરમી ચા નહીં પીવો, ચા નહીં પીવો, લેબુ.
અરે થા હા હો લેબુ નહીં હોય લાવ.
હા લે
ઓહો હો હો હો, બધું તૈયાર પડ્યું છે એમ તો પછી કોઈ એમ તેમ હોય કોઈ.
મારે લે ના ના લે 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 લેબુ.
હાલો આ લેબુ અસલ બઢિયા, આ ખોડ આ હમણાં જ લાવી છે.
હા ખોડ ખોડ
સાંભળ્યો, વીસ રૂપિયા જી હમણાં જ લાવી.
પાણી.
હા પોણી લાય, આ લોટામાં પોણી લાય. લે ભાઈ છોકરા પકડ તો આ લેબુ કાપો. મારો બેટો મારો તો એમાં ભાઈ ના ના તમે જબરું કર્યું હો માજુ. મહેમાન આયા કે નહીં તમે એ તો બરોબર. હા
હા લે બેઠા તો સાચી ના આવ્યો તાર હાથ કેવા છે.
ના ના મારા જબરા છે શું એટલે કોઈ વાત કરો તો કોઈ તમે મહેમાન અમે મથાડો કોઈ ના ઉભો રે ભાઈ તું એમ પાછા કોઈ એમ તારે ના કરવાનું હોય કોઈ વાત કરે છે કોઈ.
ઓલા હું કરી આલું સીધા દાન હું કરી આલું.
હા અમે કરાવી
લે
અલા ભાઈ એમ પર કોઈ મહેમાન કોઈ મથાડે કોઈ વાત કરે કોઈ વાત કરે છે કોઈ
મારા બેટા આ ગાંધા રોગી લો પીસે કોણ આવો? ના ભાઈ આપણે નહીં પીએ ટોપી.
એટલે કોઈ એમ કોઈ અમે એમ તેમ નહીં હોય કોઈ વાત કરો.
હે લે
કેવું લેબુ મસ્ત થાય ને,
મહાદેવા મહાદેવા
મસ્ત લેબુ.
ભાઈ, એટલે હું તને ના પાડતો નહીં જાઉં.
આને હું અને હા કેળનો શરબત બનાવો.
ખરેખર આ જેનું નામ નહીં પાડું
આ હા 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 રસ કેવો
આપણે રાની પીવે ભાઈ. એ કરો આ તમને મોકો આ લા બે લેબુ હું બનાવીને આવું વીઆઈપી. મહાદેવા આ કોઈને પીયો
આપણે આપણા હાથનો શરબત બનાવવાનું નહીં, આપણા હાથનો શરબત આ શરબત કોઈ દેવું તેવું ના બને ભાઈ રાભા. બાકી આપણે શરબત બનાવો તો સાંભળ્યો, શરબત બનાવો તો હા એ ના હા હા હા.
હોય તો એ તો એ તો માથે સટકો સબી જાય ખબર છે મને હો.
જાતો હે મારો દીકરા, આપડે ખોટા આયા
મહાદેવા આ આ આ પીતો નહીં ને ટેક્સ નહીં જશે માથે એ તને ખબર નહીં. આ ના ના ધબરાય નહીં.
તને એટલે હું ના પાડતો નહીં જાઉં.
શું તમે ખુચર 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 આ દે અમો શરબત બનાવું ટોપ. છોકરા પાણી લા.
અરે આખો મેલ ધોયો.
તો કે આમ ધોયા ધોયા આપણે ને શરબત બનાવ તો ભેણ તને એમ આપણા પિયા નહીં મસ્ત
મહાદેવા તારી જાય છે, મેં લાવ્યો તને હોય, મેં હવે તું તાર પી પડ્યો મજા તને શોખ હતો શરબત નો પી.
શરીબેન લેબુ બનાવો.
તને શોખ
બાકી આ આપણા હાથનું શરબત બનાવવાનું.
એ મારી બાન રંગલાનો લોટો ફોડ્યો કરો
મારે બેટે મારે આ તારો બા હવે હવારના દાદરું શેમાં રાશી
શી ખબર રંગલાનો
તો કેવો લોટો હતો?
દાદરું દાવાનો લોટો હતો ફોડી આપણો.
તારી મહાદેવા ઉભો થા ઉભો થા.
એટલે પણ એમ કોઈ હોય વાત કરો, શરબત પીવાનું બે ઉભા રહો.
ના ભાઈ ના. અરે
અરે તમને શોગન થાય ના બે હતો શોગન થાય તમને ઉભા રહો ભાઈ બે હો, એમ ન કોમ આવે ના ના શરબત પીવાનું તો એમ થોડું કોમ આવે કોઈ વાત કરો.
આ એ ભાગ સાંભળ, નથી પીયો. એટલે એટલે નથી પીયો મારે. એટલે
હવે બે બે ભાઈ બે તું બે તનો મોનો બે હું શરબત આલું લે લે ભાઈ લોટો લાવ ઓલા પાછો લોટો લાય
આ બે ખબર. હા ખરેખર એટલે આ મારો મહાદેવા
આ જો લે ધૂળ વાળો
લાય ધોઈ લાય છોકરા થોડો ખંગાળ પરો હવારનો બાય ધોયો તો નહીં શીખર.
મારે નથી પીવું મહાદેવા, તારા શું પી.
અમે એમ આમ ઓછા ઓછી મત બદલાવો તમે બે થાળ લાવે લેબુ બાકી શરબત બન્યું છે.
હા આ બેસી
હા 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 અરે બધું બધું નાખું મેં ખોડ નાખી થોડી શું ખોડા દોણા દોણા થોડા કાઢો પરા ના
ખોટ તો ના પાડતા જી.
પીરા
દોણા દોણા કાઢો પરા મોસડે બાકી શરબત બનાવો નહીં.
હા
ના છોકરો થાટીને પી જાય છે પહેલા.
બરોબર.
હા
મને ડોક્ટરે મને કાલ તાવ આવ્યો બરોબર, હું ડોક્ટર પાસે ગયો હતો એટલે મને ના પાડ્યો હવે પીવાનું.
હા હે પણ અલા આ તો દવા માથે શરબત હારું લ્યો તમે લો રાબા ના એમ કોમ ના આવે તમે લે.
અરે મારે હમણાં કાલે ડોક્ટરે કીધું છે નથી પીવી મારે.
અલ્યા શું ભલા મોણ આવું મસ્ત શરબત હતું ઢોળાયું પૂરું યાર.
હા હેડ
અલા બે એમ ના કરે પણ એમ તમે કોઈ એમ કોઈ આવે હેડા તો છે અલા.
હેડ હવે નથી
એ ભાઈ મહાદેવ અલા પાછા આયા કેળો બાકી જવાયો.
હા હા આપો.
મારા બેટા તોડી ગયા લે. આ બાને રંગ લાવવાનો લોટો ખોડાયો આપણો બધું પત્તર ઠોકાવી પરી. આ રંગળ લાવવાના લોટો તપેલી ફપેલી બધું ફોડાય. આ તપેલી શાની હતી? અલ્યા મારા બેટાનો દોધે બાને રંગળ લાવવાનો લોટો હતો એ ફોડ્યો બ્રો. મારા બેટા મારા કબારી કરી મારા લોટા દેવો ફોડાયો બ્રો તમે. અલા ભાઈ કે આ માટે હાથ ગેનો કોણ તારે તો કર્યા વગર છે વડા ક્યાં મોદ લે.
આવું.